હાંસોટના કતપોર ગામે આવેલ શ્રી વરુડી ખોડિયાર માતાજીના મંદિર ખાતે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. અંકલેશ્વરના જૂની દીવી ગામ ખાતે દશામાં ખોડિયાર માતાજીના મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે માતાજીના પરમ ભક્ત પદ્મામાની કથિત માનતા પૂરી થતાં પદ્મામાએ ખોડિયાર માતાજી અને તેમના ગુરુ ચિતુદાદા તેમજ ભગત રાજુભાઈની કતપોર ગામ ખાતે આવેલ શ્રી વરુડી ખોડિયાર માતાજી મંદિર ખાતે વાજતે ગાતે ભવ્ય શોભાયાત્રા કાઢી હતી. આ શોભાયાત્રા કતપોર ગામથી નીકળી વરુડી ખોડિયાર માતા મંદિર ખાતે પહોંચી હતી અને મંદિર ખાતે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તોએ દર્શનનો લહાવો લીધો હતો.
આ વચનથી જ મેં કર્યો હતો. એમને મને કીધું તો દેવ દિવાળી પછી મારો વરઘોડો તું કાઢજે દીકરી, એટલા માટે મેં કર્યો હતો. ને એમના કારણ એવું છે કે મારું જે પહેલાં એમને પ્રાણ પ્રતિષ્ઠાની તારીખ હતી ત્યારે મારું બહુ અપમાન થયું હતું, મારી બહુ ઇજ્જત ગઈ હતી. ત્યારે મેં ત્યાંથી રડતી રડતી આવી અને તે દિવસે માને મેં કીધું હતું કે માં, આજે હું રડતી જાઉં છું તમારા ધામમાંથી, એક દિવસ એવો સમય લાવજે કે માં હું હસતી હસતી આવું. એક જ તે દિવસે મેં અન્ન છોડી દીધું હતું કે માં, આજથી તારી દીકરી અન્ન છોડે છે, ફ્રૂટ પર જ રહેશે. આ છોડીને મેં અન્ન હજુ નહીં ખાધી. પછી પાછું મેં જે દીકરાને પર શક કરતા હતા, દીકરાની પર શક કરીને મેં અહીંયા લાવી દેવી ગામમાં વાતે ગાતે દશામાને ખોડિયારમાં. ત્યાર પછી મને માતાજીએ વચન આપ્યું કે દીકરી ખાઈ લે, પણ મારા ગુરુના પ્રતાપથી મને એવો હુકમ મળ્યો કે દીકરી હમણાં નહીં જમતી, હજુ તારે મંદિર બાંધવાનું છે ઉપર, જ્યારે મંદિર બંધાશે અને પ્રાણ પ્રતિષ્ઠા થશે ત્યારે જ તું અન્ન ખાજે. એટલે એમના રજાથી જ આગળ ચાલુ છે અને એમના રજાથી જ આગળ પગલાં ભરેલા છે. અને આજે એટલી મને સાથ આપ્યો છે એમને કે નહીં પૂછો વાત, કે આજે ડગલે ને પગલે જ્યારે કોઈ મારી પરીક્ષા લેવા આવ્યો હોય તો બી મારા દાદા વરુલીમાં દશામાં પરીક્ષામાં જ મને મારા દાદાએ જ પાર ઉતારે, મારા ગુરુએ જ પાર ઉતારે, મારા ગુરુ સિવાય મારું કોઈ છે નથી અહીંયા કાંઈ મહત્વ.